નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે એની અંદર ધોરણ અગિયારમાં આપણી વેરી મોસ્ટ આઈએમપી રામબાણ સિરીઝ જે ચાલી રહી છે એની અંદર આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ અગિયાર વિષય samajshastr વિષયની blueprint પ્લસ તેના આઈએમપી પ્રશ્નો બંનેની સમજૂતી મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ પ્રથમ પરીક્ષાની અંદર સારો એવો લાભ થાય. તો જઈએ આપણે આગળ. તો છે ધોરણ અગિયાર samajshastr પ્રશ્નપત્રનો ગુણભાર છે આપણો પચાસ માર્ક્સનો, પચાસ માર્ક્સનો છે. તો સમય આપણો બે કલાકનો રહેવાનો છે. અભ્યાસક્રમ જોઈ શકો છો, તમને આપેલા છે એક થી ને ચાર ચેપ્ટર, ખાલી ને ખાલી એક થી ચાર. એમાં છે વિભાગ એમાં તમને એમસીક્યુ પૂછાશે કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ઉત્તર લખો. ટોટલ દસ પ્રશ્નો પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ, એટલે વિભાગ એ આપણો થઈ ગયો ટોટલ દસ માર્ક્સનો. ને વિભાગ એ ના પ્રશ્નો આપણે ક્યાંથી તૈયાર કરવાના છે? તો પાઠ્યપુસ્તકનું જે મિત્રો સ્વાધ્યાય હોય, સ્વાધ્યાયમાંથી તમે આ વિભાગ એના જે એમસીક્યુ છે બધા જ એક થી ચાર ચાર ચેપ્ટરના જે સ્વાધ્યાય છે, સ્વાધ્યાયના જો તમને પ્રશ્નો આવડતા હશે તમે samajshastr વિષયની અંદર પચાસ માંથી પચાસ માર્ક્સ આસાનીથી લાવી શકશો. આગળ જઈએ. આગળ છે વિભાગ બી. વિભાગ બી છે અતિ ટૂંકા પ્રશ્નો. એમાં છે પ્રશ્ન ક્રમ અગિયાર થી પંદર ના એક વાક્યની અંદર જવાબ લખવાનો છે. એમાં ટોટલ તમને પાંચ પ્રશ્નો પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ છે અને કુલ ગુણ આપણો વિભાગ બી કેટલા ગુણનો થઈ ગયો? તો વિભાગ બી આપણો થઈ ગયો ટોટલ પાંચ માર્ક્સનો. તો એના પણ મિત્રો પાઠ્યપુસ્તકમાં તમને જે ટૂંકા ટૂંકા પ્રશ્નો આપેલા હોય એ આપણે વાંચી લેવાના છે. અને જે આ વિભાગ બી ના એક વાક્યના જે પ્રશ્નો છે એ તમને વિકલ્પમાં પણ પૂછાઈ શકે છે અને વિકલ્પના જે પ્રશ્નો છે એ તમને એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે. વિભાગ બી ના આપણે આગળ આઈએમપી પ્રશ્નો પણ આપીશું, પણ જે અમારા અતિ મોસ્ટ આઈએમપી ત્રણ ત્રણ મોડેલ પેપરો આવશે એ પેપરોના વિડીયો પણ તમે જોવાનું ચૂકતા નહીં, કારણ કે એ પ્રશ્નપત્રમાંથી અમે ખૂબ જ પાછલા ઘણા વર્ષોનું પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રનું એનાલિસિસ કરીને એ પ્રશ્નપત્ર બનાવ્યા છે. તેનું સોલ્યુશન ટૂંક જ સમયની અંદર આપણી ચેનલ ઉપર અપલોડ થઈ જશે, તો એ જોવાનું ભૂલતા નહીં. હવે જોઈએ આપણે વિભાગ બી ના પ્રશ્નો. તો પ્રકરણ એક ના જોઈએ. પહેલો છે કે કાર્લ માર્ક્સે લેખકના પ્રસિદ્ધ સોરી લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ જણાવો. આ મિત્રો દરેક વખત પરીક્ષાની અંદર પૂછાશો. તો કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ છે દાસ કેપિટલ. શું છે? દાસ કેપિટલ. દાસ કેપિટલ યાદ રાખી લેવાનું છે, પૂછાઈ શકે છે. બીજો છે કે ભારતમાં samajshastrનો સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું? ભારતમાં samajshastr જે વિષય છે એ સૌપ્રથમ કઈ યુનિવર્સિટીથી સ્ટાર્ટ થયો? તો ભારતમાં samajshastr સૌપ્રથમ મુંબઈ યુનિવર્સિટીમાં શરૂ થયો હતો. ત્રીજો જોઈએ કે યેલ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી samajshastrનું અધ્યયન શરૂ થયું? તો યેલ વિશ્વવિદ્યાલયમાં વિલિયમ ગ્રાહમ સમનરના પ્રયત્નથી samajshastrનું અધ્યયન શરૂ થયું. અને આ જે પ્રશ્નો છે એ પાછલા વર્ષના પ્રશ્નપત્રોમાંથી નીકાળેલા પ્રશ્નો છે. આગળ જોઈએ. આગળ છે ચોથો પ્રશ્ન કે samajshastrની રજૂઆત કોણે, ક્યારે અને કયા પુસ્તકમાં કરી? તો samajshastrની રજૂઆત ઓગસ્ટ કોતે ઈસવીસન અઢારસો ને ઓગણચાળીસમાં તેમના પુસ્તક પોઝિટિવ ફિલોસોફીમાં કરી હતી. આગળ જઈએ. આગળ છે આપણા ચેપ્ટર નંબર બે જે છે એના વિભાગ બી ના જે પાછલી પરીક્ષાની અંદર પૂછાણા છે એવા પ્રશ્નો જોઈએ. પહેલો છે કે સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. તો સામાજિક નિયંત્રણની મુખ્ય બે પદ્ધતિઓ છે, ઔપચારિક નિયંત્રણ પદ્ધતિ અને અનૌપચારિક નિયંત્રણ પદ્ધતિ. બીજો છે કે જ્ઞાનેન્દ્રિયો કેટલી છે અને કઈ કઈ છે? તો જ્ઞાનેન્દ્રિયો ટોટલ કેટલી છે? તો જ્ઞાનેન્દ્રિયો ટોટલ પાંચ છે અને કઈ કઈ છે? આંખ, કાન, નાક, જીભ અને ચામડી. આ પ્રશ્ન તો આપણને યાદ રહેવો જોઈએ. પાંચ છે, આંખ, કાન, નાક, જીભ અને ચામડી. આગળ આગળ છે ત્રીજો કે વર્ગ એટલે શું? એવું પણ તમને પૂછાય અને એવું પણ પૂછાઈ શકે છે કે સામાજિક વર્ગ એટલે શું? તો આપણે બંનેની અંદર એક જ વ્યાખ્યા લખવાની છે કે સમાન સામાજિક દરજ્જો ધરાવતા, સમાન સામાજિક દરજ્જો ધરાવતા લોકોના સમૂહને વર્ગ અથવા સામાજિક વર્ગ કહેવામાં આવે છે. સામાજિક, વ્યવસાયિક, આર્થિક અને રાજકીય દરજ્જાની બાબતમાં સમાન સ્થાન ધરાવે છે. ચોથો પ્રશ્ન કે સામાજિક દરજ્જાના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો સામાજિક દરજ્જાના બે પ્રકાર છે. કયા કયા? અર્પિત દરજ્જો અને પ્રાપ્ત દરજ્જો. પાંચમો જોઈએ કે સમાજમાં વ્યક્તિનું સામાજિક નિયંત્રણ કોણ કરે છે? તો સમાજ દ્વારા સર્જાયેલ તમામ પ્રકારના ધોરણો સમાજમાં વ્યક્તિઓનું સામાજિક નિયંત્રણ કરે છે. જોઈ શકો છો પ્રશ્ન, તમારે વિડીયો સ્ટોપ કરીને જો આને લખવા હોય તો લખી શકો છો અથવા સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આગળ જઈએ આપણે. આગળ છે ચેપ્ટર નંબર ત્રણ, એમાં પહેલો કે ધ્યેય પ્રાપ્તિની સમસ્યા કઈ સંસ્થા દ્વારા હલ થાય છે? તો ધ્યેય પ્રાપ્તિની સમસ્યા રાજ્ય સંસ્થા દ્વારા હલ થાય છે. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. બીજો, પાર્સન્સે આપેલા મોડેલને કયા નામ પરથી ઓળખવામાં આવે છે? તો પાર્સન્સે આપેલા મોડેલને સામાજિક રચના તંત્રનું એજીઆઈએલ મોડેલ નામથી ઓળખવામાં આવે છે. ત્રીજો જોઈએ કે ઉપજૂથની વ્યાખ્યા આપો. તો કોઈ પણ સમાજમાં અનેક જૂથો હોય છે. કોઈ પણ જૂથ ઉપજૂથના પેટા ભાગ રૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કહેવામાં આવે છે. આગળ જઈએ. આગળ છે ચોથો કે સામાજિક રચના તંત્રના લક્ષણો જણાવો. તો જોઈ શકો છો ત્રણ લક્ષણો છે. પહેલો સામાજિક દરજ્જાઓનો સમૂહ, બીજો છે સામાજિક ભૂમિકાઓનો સમૂહ અને ત્રીજો છે સામાજિક ધોરણો.
પાંચમું જોઈએ કે સામાજિક રચના તંત્રના કોઈ પણ બે ઉદાહરણો આપો. તો કુટુંબ, શાળા, કોલેજ વગેરે સામાજિક રચના તંત્રના ઉત્તમ ઉદાહરણ છે. અને આપણને બે કીધા છે તો આપણે કુટુંબ કોઈ પણ બે જ લખશો તો તમને માર્ક્સ મળી જશે. લાસ્ટ ચેપ્ટર જોઈએ, ચેપ્ટર નંબર ચાર, એના વિભાગ બી ની અંદર એક વાક્યની અંદર જવાબ વાળા પ્રશ્નો જોઈ લઈએ. પહેલો કે પાર્સન્સ કઈ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે? તો પાર્સન્સ વ્યક્તિની ધ્યેય અભિમુખ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે પોતે. બીજો છે કે સ્વ એટલે વળી શું? તો સ્વ એટલે વ્યક્તિ, વ્યક્તિત્વ કે ચરિત્ર. સ્વ એટલે કે વ્યક્તિત્વ અથવા ચરિત્ર. વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિ અને પ્રત્યાઘાતોનું કેન્દ્ર છે. સ્વ એ ક્રિયા ધરાવનાર છે અને સમાજનું ઘડતર પણ કરે છે. બીજો છે કે ધ્યેય એટલે શું? તો ધ્યેય એ વ્યક્તિની સ્વની કલ્પના કે અટકળ છે અને તેમાં ભવિષ્યકાળનો સંદર્ભ રહેલો છે. ધ્યેય એટલે વર્તમાન કાળમાં અસ્તિત્વ ધરાવતી નથી એવી ભવિષ્યની સ્થિતિ જેને કલ્પના દ્વારા જાણી શકાય છે અને પ્રયત્ન તથા સંકલ્પ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. જોઈ શકો છો, ધ્યેયની વ્યાખ્યા આપેલી છે, ધ્યેયની સમજ આપેલી છે. ચોથો છે કે શરત એટલે શું? તો જે અવરોધોને પાર ન કરી શકે તેને શરતો તરીકે ઓળખવામાં આવે છે. શરતો એટલે એવી બાબતો કે જેને પાર કર્યા વગર ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. આ શરતની વ્યાખ્યા છે. પાંચમો છે આડી ગતિશીલતા એટલે શું? જોઈ શકો છો, એનું પણ સંપૂર્ણ વ્યાખ્યા તમને આપેલી છે. જે આપણે આગળ બધી જ વ્યાખ્યા જોઈ એમાંથી કોઈ પણ એક વ્યાખ્યા પૂછવાની શક્યતા સો સો ટકા રહેલી છે વિદ્યાર્થી મિત્રો. અને ધોરણ અગિયારના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જો હજુ હજુ સુધી જોઈન ના થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોડાઈ જજો, જેથી કરીને પરીક્ષાને લગતી આવનારી માહિતીઓ બધી જ તમને સૌપ્રથમ સાચી અને સચોટ માહિતીઓ મળતી રહે. આગળ જઈએ, આગળ આવે છે આપણો વિભાગ સી. વિભાગ સી છે આપણા ટૂંકા પ્રશ્નો. એની અંદર પ્રશ્ન ક્રમાંક સોળ થી ત્રેવીસ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપણે લખવાના છે. એટલે કે જે પ્રશ્નો આપેલા હોય એમાંથી આપણને જે પ્રશ્નના જવાબ આપે કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પ્રત્યેકનો છે બે ગુણ અને કોઈ પણ પાંચ લખશો એટલે પાંચ દુ દસ, એટલે એનો વિભાગ સી નો ગુણભાર થઈ ગયો આપણો દસ માર્ક્સનો. આગળ જઈએ, વિભાગ સી ના ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો છે. જોઈ શકો છો પ્રકરણ એક ના વિભાગ સી ના આઈએમપી કે ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. આ પ્રશ્નો ઘણીવાર પૂછાણા છે પાછલી પરીક્ષાઓની અંદર. બીજો છે કે સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. આગળ ત્રીજો જોઈએ કે સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. સમાજશાસ્ત્રની જે વિવિધ શાખાઓ છે એ આપણે જણાવવાની છે. આગળ જઈએ, આગળ છે બીજો કે કે ભાઈ સોરી કઈ બાબતો માનવ સમાજને માનવવેતર સમાજથી અલગ પાડે છે એ જણાવવાનું છે. બીજો છે કે સામાજિક ધોરણોના મુખ્ય લક્ષણો જણાવો. સામાજિક ધોરણોના જે મુખ્ય લક્ષણો છે એ આપણે જણાવવાના છે. ત્રીજો છે નીચેની વિભાવનાઓ સમજાવો. આમાંથી કોઈ પણ તમને બે પૂછાઈ શકે છે. પહેલો છે સમાજ, સમૂહ, સામાજિક ધોરણો અને સામાજિક વર્ગ. અને ચોથો પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી કે મંડળની વિભાવના સ્પષ્ટ કરો. જોઈ શકો છો આટલા પ્રશ્નો છે. તમારે સ્ક્રીનશોટ લેવો હોય સ્ક્રીનશોટ લઈ શકો છો. આગળ જઈએ આપણે. આગળ છે ચેપ્ટર નંબર ત્રણ, એમાં પહેલો કે સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા જણાવવાની છે. બીજો છે કે સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. અને ત્રીજો પ્રશ્ન છે કે એજીઆઈએલ મોડલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ ચાર કાર્યાત્મક જરૂરિયાતો દર્શાવી છે એ આપણે જણાવવાનું છે. આગળ જઈએ. આગળ છે ચેપ્ટર નંબર ચાર, એમાં પહેલું છે કે સંઘર્ષની પ્રક્રિયા કોને કહેવાય. બીજો છે કે સામાજિક ગતિશીલતા એટલે શું. ત્રીજો કે સામાજિક પરિવર્તન એટલે શું. અને ચોથો સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપો. આ ચાર પ્રશ્નો અતિ મોસ્ટ આઈએમપી છે. નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું. આગળ છે આપણો વિભાગ નંબર ડી, જે મિત્રો થોડાક લાંબા પ્રશ્નો છે. એની અંદર પ્રશ્ન ક્રમાંક ચોવીસ થી એકત્રીસ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના આપણે મુદ્દાસર જવાબ આપવાના છે. મુદ્દા વાઇઝ જવાબ લખી એના આન્સર આપણે આપવાના છે. એમાં ટોટલ પાંચ પ્રશ્નો હશે અને પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર કેટલો હશે તો આ ત્રણ માર્ક્સના પ્રશ્નો છે. એ મિત્રો પાંચ પાંચ આપણે લખવાના છે, તો પાંચ ગુણ્યા ત્રણ કેટલો ગુણભાર થઈ ગયો? ટોટલ પંદર માર્ક્સનો. તો મિત્રો એની અંદર એક તમને કેસ સ્ટડી પ્રકારનો પણ એક પ્રશ્ન પૂછાય છે. કેસ સ્ટડી પ્રકારનો એટલે કે તમને તમારા એક થી ચાર ચેપ્ટરમાંથી કોઈ પણ ચેપ્ટરના ખૂણામાંથી એક પેરેગ્રાફ આપેલો હોય, એની નીચે ત્રણ પ્રશ્નો આપેલા હોય, એ ત્રણ પ્રશ્નોના જવાબો આપણે પેરેગ્રાફ પરથી લખવાના છે. આ તો આપણે નાનપણથી કરતા આવ્યા છીએ અને આમાં તો આપણે માર્ક્સ જવા જ ના જોઈએ. તો જઈએ આગળ. પ્રકરણ નંબર એક ના આઈએમપી છે, વિભાગ નંબર ડી ના, કે ટૂંક નોંધ લખો ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ. બીજો, ઓગસ્ટ કોર્ટે સમાજશાસ્ત્રના પિતા કેમ ગણવામાં આવે છે ઓગસ્ટ કોર્ટને. ત્રીજો છે ટૂંક નોંધ લખો સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન. આ મિત્રો ત્રણ પ્રશ્નો છે પાછલી પરીક્ષાની અંદર, જે તમારી અગાઉ પરીક્ષાઓ હતી સમાજશાસ્ત્રની ધોરણ અગિયારની, એમાંથી પ્રશ્નપત્રમાંથી લેવામાં આવેલ છે. ચેપ્ટર નંબર બે ના જોઈએ કે ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ લખો. આગળ છે સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે કે માનવ સમાજ અને માનવવેતર સમાજ વચ્ચેનો સંબંધ આપણે સ્પષ્ટ કરવાનો છે. આગળ જઈએ નેક્સ્ટ ચેપ્ટર તરફ. તો નેક્સ્ટ આપણો આવે છે ચેપ્ટર નંબર ત્રણ. એમાં જોઈ શકો છો ચેપ્ટર નંબર ત્રણ અને તમને આઈએમપી પણ ત્રણ આપેલા છે. એમાં છે કે ટાલકોટ પાર્સન્સનું એજીઆઈએલ મોડેલ સમજાવવાનું છે. બીજો છે કે સામાજિક વ્યવસ્થાનો અર્થ સમજાવો. નેક્સ્ટ ત્રીજો છે કે સામાજિક રચના તંત્રના લક્ષણો જણાવો. આ પ્રશ્નો તો અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય, દરેક વખત પરીક્ષાની અંદર પૂછાવા પૂછાણો છે, તો આ વખતે પણ આ પ્રશ્નનો સમાવેશ હશે તમારા પ્રશ્નપત્રમાં. આગળ જઈએ.
ચેપ્ટર નંબર ચાર, એના વિભાગ ડી ના આઈએમપી. તો સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સ્પર્ધા ટૂંક નોંધ લખવાની છે આપણે સ્પર્ધા વિશે. બીજો છે કે સામાજિક ગતિશીલતાના લક્ષણો વર્ણવવાના છે. ત્રીજો, સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સંઘર્ષ વિશે આપણે ટૂંક નોંધ લખવાની છે. જોઈ શકો છો આ ત્રણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. સ્ક્રીનશોટ લેવો હોય તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આગળ જઈએ. આગળ આપણો આવે છે વિભાગ નંબર ઈ. એમાં મિત્રો અતિ લાંબા પ્રશ્નો એટલે કે નિબંધ પ્રકારના પ્રશ્નો છે. એની અંદર બત્રીસ થી ચોત્રીસ એટલે કે તમને ટોટલ ત્રણ પ્રશ્નો પૂછવામાં આવશે. એમાંથી આપણને આવડતા કોઈ પણ બે પ્રશ્નના વિસ્તારમાં આપણે ઉત્તર લખવાનો છે. બે પ્રશ્નો છે, પ્રત્યેકનો પાંચ ગુણ છે. તો આનો વિભાગ ઈ નો ગુણભાર કેટલો થઈ ગયો? દસ માર્ક્સનો. આની અંદર પણ કેસ સ્ટડી પ્રકારનો એક પ્રશ્ન પૂછાશે, ફકરો હશે, એની નીચે પાંચ પ્રશ્નો હશે, એ પાંચ પ્રશ્નો સાથે જવાબ આપો તો આપણને પાંચમાંથી પાંચ માર્ક્સ મળી જાય. તો જઈએ એના આઈએમપી પ્રશ્નો. સમાજશાસ્ત્રનો અર્થ આપી ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ સમજાવો. ચેપ્ટર નંબર એક ના છે, વિભાગ ઈ ના આઈએમપી. બીજો છે કે સમાજશાસ્ત્રનો શબ્દાર્થ સમજાવી સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિશે નોંધ લખવાની છે આપણે. આગળ જઈએ બીજો, એમાં છે પહેલો કે સામાજિક દરજ્જાઓની વિભાવના આપી સામાજિક દરજ્જાના પ્રકારો આપણે સ્પષ્ટ કરવાના છે. આગળ બીજો જોઈએ કે સામાજિક ધોરણોનો ખ્યાલ સમજાવી તેની લાક્ષણિકતાઓ વર્ણવો. સોરી મિત્રો. આગળ છે આપણો ત્રીજો, એમાં પહેલો કે સામાજિક વ્યવસ્થાનો અર્થ આપી તેના લક્ષણો સમજાવવાના છે. બીજો છે કે સામાજિક વ્યવસ્થાના પાસાઓની આપણે ચર્ચા કરવાની છે. આગળ જે લાસ્ટમાં લાસ્ટમાં ચોથા ચેપ્ટરની અંદર તમને ત્રણ આઈએમપી આપ્યા છે, તમારે ત્રણે ત્રણ એકવાર વાંચી જવાના છે આના જવાબો. કે સામાજિક આંતરક્રિયાના લક્ષણો સ્પષ્ટ કરો. બીજો છે કે સામાજિક ગતિશીલતાના પ્રકાર સમજાવો. ત્રીજો, સામાજિક પરિવર્તનના લક્ષણો વર્ણવો. અને જે કેસ સ્ટડી આધારિત જે પ્રશ્નો છે એ મિત્રો તમારા ચાર ચેપ્ટરમાંથી કોઈ પણ ચેપ્ટરના ફકરામાંથી પૂછાઈ શકે છે. તો એનું વધુમાં પ્રેક્ટિસ આપણે આપણા જે મોસ્ટ આઈએમપી મોડેલ પેપર આવશે એમાં કરીશું. અહીંયા તમારું પચાસ ટકા કામ થઈ ગયું છે. પચાસ ટકા કામ હવે જે પછી મોડેલ પેપર આવશે એ તમે જોશો, એ ખૂબ જ મોસ્ટ આઈએમપી, ખૂબ જ એનાલિસિસ કરીને બનાવેલા છે, તો એ જોવાનું તમે ભૂલતા નહીં. તમને પ્રથમ પરીક્ષાની અંદર સો ટકા સારો એવો ફાયદો એ પ્રશ્નપત્ર કરાવડાવશે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય તો અમારો ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે, જોઈ શકો છો. આ નંબર ઉપર મેસેજ કરીને પણ જોડાઈ શકો છો અને લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એનાથી પણ તમે ડાયરેક્ટ જોડાઈ શકો છો, જોઈ શકો છો. એટલે મિત્રો વિડીયો અહીંયા આપણો પૂરો કરીએ છીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. વિડીયો સારો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને પણ અચૂકથી લાઈક કરીને જજો. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.